હાલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે ગીતાના દસમા અધ્યાય વિશે જોઈશું. અધ્યાય દસમો વિભૂતિ યોગ તરીકે જાણીતો છે. આ અધ્યાયમાં ભગવાન અર્જુનને પોતાની વિભૂતિ વિશે વાત કરે છે. ભગવાનનું એવું ઐશ્વર્ય કે જેને જોઈને આપણને ઈશ્વરની ઓળખાણ થાય, એની મહાનતાનો પરિચય થાય, એ વિભૂતિ છે. ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, મારી લીલાને ભૃગુ જેવા મહર્ષિ કે દેવો પણ જાણતા નથી, કેમ કે હું તે બધાનું આદિ કારણ છું. મારી કૃપા વિના મને કોઈ જાણી શકતું નથી. જે મનુષ્ય મને અજન્મા, અનાદિ અને પરમાત્મા સ્વરૂપે જાણે છે તે બધા મોહરહિત થઈ બધા પાપોથી મુક્ત થઈ જાય છે. હે અર્જુન, બુદ્ધિ, જ્ઞાન, ક્ષમા, સત્ય, વ્યાકુળતા, દમ, શમ, સુખ દુઃખ, ઉત્પત્તિ, નાશ, ભય, અભય, અહિંસા, મમતા, તૃપ્તિ, તપ, દાન, યશ, અપયશ આ બધું મારી પ્રેરણાથી થાય છે. ભૃગુ વગેરે સપ્તર્ષિગણ અને ચૌદ મુનિઓ મારા સંકલ્પથી ઉત્પન્ન થયેલ છે ને આ બધી પ્રજા પણ એમની જ છે. જે મારા આ વિભૂતિ યોગને, મારા ઐશ્વર્યને તત્વથી જાણે છે તે અવિચળ યોગ પ્રાપ્ત કરનારા બને છે, તેમાં શંકા નથી. હું આખા જગતનું ઉત્પત્તિનું કારણ છું અને આખું જગત મારી પ્રેરણાથી જ પ્રવૃત્તિમાન થાય છે. આમ સમજનારા અને જાણનારા પંડિતો મને હંમેશા ભજે છે. તેઓ મારામાં મન લગાડનારા, પરસ્પર મારો બોધ કરનારા અને મારી કથા કરનારા હોય નિત્ય સંતુષ્ટ રહે છે. તેઓ મને જ પામે છે અને મારામાં રમણ કરે છે. હું એ તેમના અહંકારનો નાશ કરું છું. ત્યારે અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે ભગવાન, આપ પરબ્રહ્મ પરમાત્મા, પરમધામ અને પરમ પવિત્ર છો. આપને આ ઋષિજન સનાતન દિવ્ય પુરુષ, અજન્મા અને સર્વવ્યાપી કહે છે. હું કંઈ આપ મને કહો છો એને હું સત્ય માનું છું. દેવો અને દાનવો પણ આપના સ્વરૂપને જાણતા નથી. આપ જે તે કહો છો કરી શકો છો તેમ છે. હે યોગેશ્વર, હું કયા પ્રકારે અને કયા કયા ભાવોથી આપનું ચિંતન કરું એ માટે આપની વિભૂતિ વિશે વિશે આપ મને વિસ્તારથી કહો, જેથી હું આપના ઐશ્વર્યને જાણી શકું. ત્યારે ભગવાન કહે છે કે હે અર્જુન, મારા વિસ્તારનો કોઈ પાર નથી અને અંત પણ નથી, એટલે મારી મુખ્ય મુખ્ય વિભૂતિઓ વિશે હું તને જણાવીશ. હું બધા પ્રાણીના હૃદયમાં રહેલું છે રહેલો છું ને સર્વભૂતોનો આદિ, અંત અને અંત હું છું. હું આ આદિત્યોમાં વિષ્ણુ, પ્રકાશમાં રવિ, મરુતોમાં મરીચી, નક્ષત્રોમાં તારા અને ચંદ્રમાં હું છું. વેદોમાં સામવેદ, દેવોમાં ઇન્દ્ર, ઇન્દ્રિયોમાં મન, ભૂતોમાં ચેતના, રુદ્રોમાં શંકર, યક્ષોમાં કુબેર, વસુઓમાં અગ્નિ, ગિરિઓમાં ગિરી ગિરિઓમાં મેરુ, પુરોહિતોમાં બૃહસ્પતિ, સેનાપતિઓમાં કાર્તિક સ્વામી, જળાશયોમાં સાગર, મહર્ષિઓમાં ભૃગુ, વાણીમાં ઓમ, યજ્ઞોમાં જપયજ્ઞ હું છું. સ્થાવરોમાં હિમાલય, વૃક્ષોમાં પીપળો, દેવર્ષિઓમાં નારદ, ગાંધર્વોમાં ચિત્રરથ, સિદ્ધોમાં કપિલ મુનિ, ઘોડાઓમાં ઉચ્ચૈશ્રવા, ગજેન્દ્રોમાં ઐરાવત, પુરુષોમાં શનિ, ક્ષત્રિયોમાં હથિયારોમાં વજ્ર, ગાયોમાં કામધેનુ, પ્રજોત્પત્તિમાં કામદેવ, સર્પોમાં વાસુકી, નાગોમાં શેષનાગ અને જળચરોમાં વરુણ પણ હું જ છું. પિતૃ પિતૃઓમાં અર્યમા, સંયમ કરનારાઓમાં યમ, દૈત્યોમાં પ્રહલાદ, ગણતરી કરનારાઓમાં કાળ, પ્રાણીઓમાં સિંહ, પક્ષીઓમાં ગરુડ, શસ્ત્રધારીઓમાં શ્રીરામ, માછલાઓમાં મગર અને નદીઓમાં ગંગા હું છું. આમ સૃષ્ટિનું આદિ, મધ્ય અને અંત હું છું. વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા, વાદ વિવાદ કરનારાઓમાં વાદ, અક્ષરોમાં આકાર, સમાસોમાં દ્વંદ્વ, સમાસને અવિનાશી એવા કાળને સર્વત્ર જોનાર ધાતા અંતર્યામી પણ હું છું. બધાનો સંહાર કરતા મૃત્યુ અને ભવિષ્યમાં ભવિષ્યમાં ઉત્પન્ન થનારી ઉત્પત્તિ, નારીઓમાં કીર્તિ, શોભા, વાણી, સ્મૃતિ અને ક્ષમા, સામવેદના મંત્રોમાં બૃહત્સામ, છંદોમાં ગાયત્રી, માસોમાં માર્ગશીર્ષ અને ઋતુઓમાં હું વસંત ઋતુ છું. છળ કરનારાઓમાં જુગાર, તેજસ્વીઓમાં તેજ, વિજય કરનારાઓમાં જય, ધંધાઓમાં ઉદ્યોગ, સાત્વિકોમાં સત્ય, યાદવોમાં વાસુદેવ, પાંડવોમાં ધનંજય, વેદાર્થમાં મનનશીલ, યુનિ મુનિમાં વેદવ્યાસ, કવિમાં શુક્રાચાર્ય, દમન કરનારામાં નીતિ, ગૃહ ગૃહીઓમાં મૌન અને તત્વજ્ઞાનીઓમાં જ્ઞાન હું છું. હે અર્જુન, સર્વ ભક્તોનું બીજ હું છું. આ સંસાર સચરાચર જગતમાં મારા સિવાય બીજું કાંઈ જ નથી, કેમ કે બધામાં હું જ છું. હે પરંતપ, હું અનંત હોવાથી મારી આ વિભૂતિઓ મેં અતિ સંક્ષેપમાં તારા હિત માટે કહી સંભળાવી છે. જે જે પદાર્થ ઐશ્વર ઐશ્વર્યવાળો, સૌંદર્યવાળો, શક્તિવાળો હોય તે સર્વ મારા તેજના અંશથી ઉત્પન્ન થયેલો જાણ. હે અર્જુન, આખું જગત મારા એક અંશથી ધારણ કરી રહ્યો છું. બસ આટલું તું જાણ. જય શ્રી કૃષ્ણ. હે ભગવાન, એક જરાક મિસ્ટેક થાય ને આમ.